હાલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં થશો. જય રામાપીર digitalમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું વલોગ બનાવી રહ્યો છું, તો હાલો તમને દેખાડીશ કે કઈ રીતે શૂટિંગ થઈ રહ્યું છે. તો તમે વલોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. હું તમને દેખાડીશ કે રામાપીરનું સોંગ શુટીંગ કેવી રીતે થઈ રહ્યું છે. તો હાલો મિત્રો, આગળ વધીએ.
ગમતું નથી. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલની. આપણે પછી રાઉન્ડ લેશું, પણ અત્યારે આપણે શૂટિંગનો કાર્યક્રમ કરો છે, તો જેટલી બહેનો બાકી હોય એ આવી જાજો, પછી કહેતા નહીં રહી ગયા એ રહી ગયા.
કોણ બાકી છે?
યાદ રાખવાનું હું આવશે હું નહીં, બરોબર? તમારી મિસ્ટેક જાવી ન જોઈએ. હાલો રેડી બાપુ?
એ સારું થઈ જાય, મહેમાન આયા હું આવું. એ વાંધો નહીં.
જય બોલવાની હો. આ ભાઈ, આ લાલ કાઢ.
બાપુ મને કહેજો.
હાલ હું આ આ જો આ આ જો આ આ લાલ ડબ્બો તોડ, આ લાલ ડબ્બો તોડ. હા, ફેરવી રેડી આવે, ફેરવી લાઈટ દે.
ક્યાંય કોઈ પણ આવે તો આંગળી નો ધાન
હાલો રેડી. તમે માસી, તમે અહીંયા જ જોવાનું, તમારે અહીંયા જ જોવાનું. બધા બીજા તમારી રીતે વગાડ્યા કરો, બધાને અલગ અલગ શોટ લાગશે. હાલો રેડી. હા હાલો નથી ગાવાનું,
આ ગાય નાખે ને પછી પાછળ જોવાનું.
ઈ ગાતા એનું ઝીલવાનું છે તમારે. એટલે તમે ઈ ગાયને બે ગાવ તો કેવું લાગે? આમાં ખબર પડે કે ઓલા બે ની વાહે ગાય છે. એટલે ઈ આ વસ્તુ આમાં નહીં હાલે.
તમે આમ કીર્તન ગાતા
ગરબા ગાવ એ અલગ, આ બેન ગાય છે ત્યારે આને જ ગાવાનું છે, ત્યારે તમારે સાંભળવાનું. વાહે ઝીલવાની ઓલ જ્યારે આનું પતિ આ જે ઝીલવા વાળી કડી છે એ તમારે લોકોને ગાવાની, બરોબર?
એક કડી જાય પછી બીજી ફરીને આવે ઈ ઝીલવાની.
અને તમે આમ આમ એમ ન હાલે, માવો ખાધો ક્લિયર જવું છે આમ.
બોલો રામચંદ્ર
તમે આમ આમ હોઠ આખા હલવા એક્ટિંગ સાથે આ બધું પબ્લિક તમને જોવે છે આમ, એટલા હરખથી ભગવાનનું ગીત છે, આમ પબ્લિકને મજા આવી જોઈએ. અને તમે માસી ગાતા જ નહીં હો. આમની કડી આવે ત્યારે તમારે નહીં ગાવાની, ઝીલવાની કડી આવે એ ગાવાની, એ તમારે ગાવાની.
એક કડી જાય પછી ઝીલવાની આવી ગાવાની.
બધાને બધાને વાહે ઝીલવાની આવે ને ઉપર લેવાની.
હા એ હાલો રેડી.
હાલો
હાલો રોલિંગ રોલિંગ એન્ડ કરો બાપુ, ચાલો હાલો.
સીતારામદેવજી મહારાજની જય.
એટલે ઓકે, તમે એટલું જ જોજો, બધા નથી જોતું. હો?
પડે.
હા, બસ.
બસ.
Ready, rolling.
હેઠે રાખો થોડાક.
બોલો સિદ્ધરામદેવજી મહારાજની જય.
હાલો મિત્રો, તો આવી રીતે શૂટિંગ થાય છે, પણ તમે જોયું તો હશે તો ખરી જ તે, પણ જો તમને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ તો કરી દેજો અને હજી આગળ પણ એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને દેખાડીશ કે કઈ રીતે શૂટિંગ થાય છે. મારા વલોગમાં બન્યા રહેજો, હું તમને હજી આગળ પણ દેખાડીશ. એન્ડ સુધી બન્યા રહેજો. જય રામાપીર. કેમેરામેન અમારા વિક્રમભાઈ રાવળ અને ડાયરેક્ટર અમારા કિશન બાપુ દેવમુરારી. જુઓ તો વિક્રમભાઈ પણ શૂટિંગ કેવી રીતે કરી રહ્યા છે. વ્લોગમાં જોતા રહેજો તો તમને ખબર પડી જશે. અને અહીંયા અમારે રામાપીરની સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે.
બાપુ, આમના
આ છે અમારા શોભનાબેન કલાકાર, જેમનું સોંગ શૂટિંગ થઈ રહ્યું છે તે. જો પબ્લિક પણ છે બધા જોવા માટે, બાળકો આવ્યા છે શૂટિંગ સોંગ, ગામના બધા લોકો આવ્યા છે.
અને વગાડજો તો બધા એક તાલમાં વગાડો. પહેલા કોકનો એક જણાનો જોઈ લેવાનું કે કઈ રીતે, બધા એક જ તાલે. અને શરૂઆત છે ને એક જ સરખી નક્કી કરો કે ભાઈ જમણીથી કરવી કે ડાબેથી કરવી. અને અને જો ત્રણ તાળી હોય ને તો પછી ઓલા બે આમ આમ ન કરતા, બે તાળી નો આવી જોઈએ, એક બે ત્રણ જ થવું જોઈએ. આ બધું કાલ સવારે દેખાય. અને સાંભળો સાંભળો, આ કાલ સવારે દેખાય તો કોઈ એમ ન કહેજો આના મંડળને હરખું વગાડતા નથી આવડતું, આ તમારું ખરાબ દેખાય. એમ તો ભાઈ મંડળ વાળા છે એ સરખું વગાડે. કાલે સવારે અમારે બીજું શૂટિંગ કરવું હોય ને તો હું ફોન કરવો જોઈએ શોભનાબેનને કે ઓલા મંડળ વાળા આવશે, મારે ફરી વાર શૂટિંગ ગોઠવવું છે. એટલે વ્યવસ્થિત વગાડજો, તમારું ખરાબ ન દેખાય એટલે હું કહું છું. એક જ તાલ જવો જોઈએ, એક આમ વગાડે એક આમ વગાડે એવું ન થવું જોઈએ. આપને ખબર ન પડે આપણો તાલ વિખાઈ ગયો છે તો બાજુ બાજુમાં જોઈ લેવાનું, પણ તાલે ચડી જવાનું, બરોબર? ત્રણ તાળી એટલે ત્રણ જ તાળી, એક જ વાર અટવાવો જોઈએ. એક વાર પકડાઈ ગયું પછી ઠેઠ સુધી એક જ તાલ છે, બરોબર? હાલો રેડી?
ઊભા રહેજો, ઊભા રહો.
પાછળ વાળા આવે બધા હરખા
બધાય આવશે.
બધા એક કે નહીં આવે એવું નહીં, તમે ગીત જોજો, તમે કોઈનું મોઢું ન દેખાય ને તો અમને કહેજો. બધા આવશો, ક્યાં આવશો એ નક્કી ન હોય, ગેપ ગેપે આવવાનું હોય મ્યુઝિક મ્યુઝિકમાં
આમથી છે ને આમ આમથી લઈને આખે આખું આમ લઈ લે.
બધું બાપુ બધાને લઈ લેજો. રેડી, રોલિંગ કરો ચાલુ.
તો વિક્રમભાઈને તમે બધા ઓળખતા જ હશો, જેનું કોમેડીમાં મોટું નામ છે અને હમણાં જ તેને રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવ્યો છે મા મેલડી. બધા ગીત સોંગ બનાવવું હોય તો મેલડીમાં રેકોર્ડિંગ સ્ટુડિયો બધાએ કોન્ટેક્ટ કરજો વિક્રમભાઈનો. આ અમારા કિશન દેવમુરા, જેની કેડી ફિલ્મ ઓફિશિયલ ચાલી રહી છે, તે આ તેમની ચેનલમાં ગીત આવી જવાનું છે કેડી ફિલ્મ ઓફિશિયલમાં. તો બધાએ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો તમને કેવું સોંગ લાગ્યું. જય રામાપીર. અને પછી તો બધાને જો રેકોર્ડિંગ ચાલી રહ્યું હતું તો બધાને સોંગ ગમ્યું, તે માણસો પણ ભેગું થઈ ગયું. તે શૂટિંગ ચાલી રહ્યું છે તો જોવા માટે પબ્લિક પણ આવી ગયું છે બધું. અહીંયા આપણે એક સાથે બે સોંગ હતા. હવે આ બીજા સોંગનું પણ શરૂઆત થઈ ગઈ છે કે જિંદગી મારી એળે ગઈ. શોભનાબેન કલાકાર છે અમારે અને વિક્રમભાઈ કેમેરામેન છે. જોઈ લો, વીડિયો શૂટિંગ તેમનું ચાલુ થઈ ગયું છે. તો બે ગીતને સપોર્ટ કરજો. કેડી ફિલ્મ ઓફિશિયલમાં આવવાનું છે. મારા વલોગમાં બન્યા રહેજો. શૂટિંગ તમને દેખાડીશ કે કઈ રીતે શૂટિંગ થઈ રહ્યું છે. તો જય રામાપીર બધાને. ચાલો મારી સાથે આગળ વધીએ. ફરી એકવાર કહું છું, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફરી મળીશું વ્લોગમાં નવા સાથે. જય રામાપીર.